હેલો મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે આજ જોઈ શકો કે અમે આવી ગયા દવા છાંટવા માંડવીમાં. તમે પાછળ જો માંડવી દેખાય તમને, એમાં અમે દવા છાંટવાના છે આજ મિત્રો. તો બે જણાને તો વરગાડી દીધા દવા છાંટવામાં. આમાં એના હેઠે દેખાતા હશે તમને મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં મિત્રો. તો મિત્રો એકવાર તમે માંડવી તો જોવ યાર, નરવાઈ તો જોવ યાર, તમે માંડવીની નરવાઈ જોવ યાર. અમુક અમુક લોકોને એમ થાય કે આ ખેતી કરે શું થાય, ખેતી કરે ખાલી ઘર ન હાલે, ખેતી કરે તો આખી દુનિયા હાલે મારા ભાઈ. જોવ તમે યાર માંડવી જોવ, નરવાઈ તો જોવ એકવાર તમે. આપણે બે હાવજી આવી ગયા દવા છાંટતા છાંટતા પંપ લઈને મિત્રો. ધવાડા કાઢે પંપ, ધવાડા, ગજબનું પ્રેશર આપે યાર તારે તો. વાહ ભાઈ વાહ. તો મિત્રો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જો ને અમે વર્ગીય આ પંપ લઈને ને ઉડે તો જ આ આપણી દવા, નકર બાવરિયામાં ઘા કરી દે હું પંપ. જોઈ લ્યો મિત્રો કેમ હાલે ફુવારા, બહરાટી બોલાવ્યા છે બહરાટી. દવા ઉડે તો જ આવો, નકર જા બાવરિયામાં ઘા કરી દેવાનું થઈ જાય આપણે પંપ. બસ હવાઈ ગયું. તો મિત્રો પંપ થઈ ગયો છે ખાલી, તો જઈએ હવે ભરવા. તો મિત્રો આપણો પંપ ખાલી થઈ ગયો હતો, તો જો ડોલ આવી ગઈ, હવે અડધો પંપ થાય. તો દ્રાવણ કરી નાખીએ મિત્રો પંપનું.
એ પંપનું એટલાનીમાં નાખ દે હું. હે,
આ માપના જ હતા.
બધીમાં માપની જ ચટણી. ગાઈએ સો પંપ બરાબર છે, વાં હાથ પંપ બે ઠેકાણે સો સો જ થાય.
આ એક ધાનમાં ઓછું સતાણી કે
ત્યાં એક પંપ ઓછો રહી ગયો.
આ મિત્રને ગરમી બહુ થાય, હજી તો તડકે બેઠો થી હુકાઈ ગયો થોડોક.
તમને
હમ મારે ક્યાં કોઈ દી કરવું સમાધાન? હવે તો રડતો હતો એક દી.
તો દવા તો એક ખેતરમાં છટાઈ ગઈ ને હવે જઈએ છે બીજા ખેતરમાં દવા છાંટવા. જો ઓલો ભાઈ જામ હાલ્યો જાય, માવા બાવા ભૂલી ગયો એ તો જાય પાછો લેવા. તો અમે જઈએ બીજે દવા છાંટવા હવે, બરોબર ને જયદીપ? છાંટી નાખવી ને? કેટલા પંપ થાય? જો તો છાંટી નાખશું. હાલો મિત્રો, તો ભાઈ આપણી ગાડીઓ આવી ગઈ છે, બે સ્પ્લેન્ડરો, બે ઘોડા, એક બ્લેક ઘોડો ને એક વ્હાઈટ ઘોડો. તો ચાલો મિત્રો ઘોડો ઉપાડીએ આપણો. તો મિત્રો આપણે પૂગી ગયા બીજા ઘોડે દવા છાંટવા. તો આપણો એક ઘોડો અહીંયા પૂગ અહીંયા પડ્યો, ઘોડા લઈને પૂગી ગયા આપણે. એક ઘોડો વાં પડ્યો, સ્પ્લેન્ડર પાછળ એક એક ગાડી પડી એની પાછળ. અને આપણા પંપ ભરાઈ રહ્યા છે, ત્રણ પંપ.
નવ પંપ અહીં સાઈડ
તો આ માંડવીમાં આપણે છાંટી નાખવાની છે દવા.
એ બાર પંપ વાહ, નવ ને બાર એ બે થઈને બાર પંપ છ છ બે ઠેકાણ સાઈટા.
માં ઉપરી ધારમાં હમ
વાહ હાથ વાહ હાથ થી
આ હાથ આ હાથ પંપ થયા.
આ દવા નહીં બતાય મિત્રો, અમે એક્સ્ટ્રા દવા મારીએ આમાં.
તો મિત્રો એક્સ્ટ્રા દવા એકવાર છાંટીને ટ્રાય મારો, પછી માંડવીનું રિઝલ્ટ જો મિત્રો.
એ મેં દવા જો પૂરાઈ છે.
તો મિત્રો ત્રણેય જણા વર્ગી ગયા બહ બહાટી પંપ લઈને. જોઈ શકો મિત્રો તમે, ફુવારો તો ઘા કરતો જાય મિત્રો,
આગળ આય.
ઉડે તો જ આવો. જો મિત્રો માંડવી કેમ પડી બાકી માંડવીમાં તો કંઈ ઘટે જ નહીં ભાઈ, એમાં હાલતાય બીક લાગે. દવા મારવી હોય તો આવી મરાય ભાઈ, અને પાસેથી શીખા જેવું છે આ મિત્ર પાસેથી. તો જોઈ શકો મિત્રો બધી માંડવી એક સરખી છે, એક સરખી, એક નંબર છે માંડવી ભાઈ. પંપ થઈ ગયા છે ખાલી.
તો મિત્રો હવે પંપ ભરી આવીએ, અમને પાછા વર્ગીએ દવા છાંટવા. આ પડ્યો છે આપણો પંપ, થોડું મકાન દેખાય, અહીંયા જવાનું છે પંપ ભરવા. તો મિત્રો દવા છાંટવાનું કામ તો પૂરું થઈ ગયું મિત્રો. ને મિત્રો હવે જઈએ છે ઘરે. તો તમારે પણ આવી માંડવી કરવી હોય, આવી નરવાઈ લાવવી હોય માંડવીમાં, તો તમે સંપર્ક કરી શકો છો મારો મિત્રો. તમે હજી એક ભાઈ હજી થોડુંક બાકી છે, અહીંયા છાંટે છે મિત્રો. બેસ્ટમાં બેસ્ટ લોકેશન ગામડાનું, એમાંય પાછું પાદેડી ઘેડ, કાંઈ ઘટે જ નહીં. તો ભાઈ તમે આમાં કઈ દવા છાંટી?
બાયોવિટન એસ્ટ્રે.
તો આ ભાઈએ બાયોવિટાની એક્સરે દવા મારી. તમે આગળ પછી વિડીયોમાં જોજો, હું પાછો વિડીયો મૂકી. તો અત્યારે આવી માંડવી થઈ, આના કરતાં પણ હજી સારી માંડવી થશે એવી અમને આશા છે.
ગમે એવી છે હવે એમાં કઈ દવા જ ન.